રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? આપણે જો પાડેડાવને જરાક અહીંયા ખરાબામાં બાંધ્યા હતા ને લાંબા, તે જરાક ઘેરે ખીલે બાંધ દઈ. આજે અમારે બે ત્રણ જણાઓને પાણાવારીએ જવાનું હે અને કાનો સોનલ એ બે જામનગર બતાવવા જાય છે હોસ્પિટલ. બાપુ જાય છે મોટી ગાડી લઈને અને રાજુભાઈ ગયો સનેડો લઈને અને મારે ને સુરભીન મમ્મીને હવે જવાનું છે. મારે થોડું હાથી અધૂરું છે ને રાજી અને એને બેને નેદવાનું બાકી હતી. એ બધું બપોર થાય ને ત્યાં લગભગ પૂરું કરીને આવતા રહે. હું પછી જોઈ હાથી હાલીએ નેહડે હાથી હાંકવું અને નેદવાનું બારોબાર પહેલાં ઘૂમરો મારી લે, પછી અહીંયા ને અહીંયા તો આપણે ગમે ત્યાં છાંટા હોય ને ના હોય ને એવી રીતના કામ થતું હોય ને ત્યાં કર્યા રાખ્યું. તો ઘેરે આજ બા એકલા જ છે ને છોકરા બે ભણવા વયા જાય. જીયાન ને રાધુ રોકાઈ ગયા છે. બાપુની ગાડી લઈને નીકળી ગયા છે અને મેં બળદુને લાંબા બાંધી દીધા છે. હાલો હવે એને નાખવા પાવાની કંઈ ઉપાધિ છે નહીં, બધું કમ્પ્લીટ કામ કરીને આપણે જઈએ. હવે વહેલે જાય ને તો બપોર થાય તો રોડો સોડો થઈ જાય. હાથી હાંકવામાં થોડોક ગારો પડે છે એટલે હાથી બહુ ધીરું હાંકવું પડે. મેડમજી પગ ઉપર પગ ચડાવીને બેઠા છે. મારે હરખાઈ રજીએ કંઈ ના ઘટે.
ઓલું પાટણ દેખાશે એમ
આજ પણ બધી ત્રણે ત્રણ ગાડી પડી ને ઘેરે.
હવે. હા હા હા, નબળું જીવન જીવવાનું જ નહીં હવે.
નબરી ગાડી શું કરવા? હા લેવી નહીં. હા,
રૂપિયા હાથનો મેલ હે.
રૂપિયા હાથનો મેલ છે. હા, વેરું આવે તો ઉખેડાય, બાકી ને કે ઉખેડાય એમ છે નહીં આપણે, સમજે?
હા, શું કરી લેવાય મોટે.
હા, કાલ સવારની કોને ખબર છે નહીં.
હા,
હાલો આપણે અહીંયા હું મોજશોખ કરવા જ આવ્યા હું પાણાવારી.
મોજ શોખ નહીં ખડે આમ તો સારું હે.
હા, એ કંઈક 15-20 હારું વાર તો વધારે હે.
વધારે દહ વાર તો વધારે છે.
હા, આજે હજુ મેં આવી જાય
આજકાલનું શું થાય, સાંજ સુધી નહીં આવી જાય.
એટલે આપણે આમ બહુ શક્યતા નથી, પણ આજને કાલ બે દીનું જોર છે એટલે કદાચ.
હા, આવ્યું તો આવ્યું એમ તો આવી જાય, શક્યતા હે જ.
હા, એવું હે. હાલો એ આગળની વાતું છે ને હવે મંડી લેવા.
હવે
આ ઉપલો ભાગ હાથી હાલી ગયો અને નેદાઈ ગયો છે. અહીંયા કંઈક જો 8-10 હાર્યું હાથી હાંકવાનું બાકી છે. ત્યાં જરાક પાણી ઓલું રેસનું રેસ લાગે છે.
આજે આજે
અને આ કટકીમાં થોડીક હાયરું હાંકી હતી ને બાકી બધી બાકી જ છે. જ્યાં રાજુનું ઉનીકોરથી અને પછી એક એટલી કટકી છે. હાલો ધીરે ધીરે.
વાર નહીં લાગે.
નહીં પૂરું થઈ ગયું.
થઈ જાય થઈ જાય, બધા લગભગ બપોરે અહીંથી નીકળી જવાનું. આવી ઈર છે, કુબા ઈર છે, પછી સેજ સેજ મોટી થઈ ગઈ હવે, એટલે અને દવાનો રાઉન્ડ લેવો. પણ હવે એકવાર વરસાદનું એક નામ થાય અને કંઈક થતા હું હાથી ઓછું કરી નાખું, પછી દવા છાંટવી. ઈરનો રંજાડ ઘણો હે, પણ પાન ખાય ત્યાં સુધી વાંધો નથી, પણ એ ઈર પાછી હુઈએ પૂગી જાય ને નીચે તો હુયા બટકાવીએ, એટલે એના માટે થઈને છાંટવી પડીએ. પણ વાંધો નહીં, હવે એક બે દી ભેગા ભેગા હાથીનું કરી લઉં. જો સાટા આવશે તો એ વળી રહે હાથી.
હાલો જો રાજુભાઈ ગયો છે ચા લેવા અને વિરેનને મૂકવા, અને આપણે હવે અહીંયા બે રહ્યું લઈ અને પછી હવે ટૂંકી કટકી લેવાની છે. અને આને આ કટકીનું હાથી પૂરું થઈ ગયું, હવે એને ટૂંકી કટકી હાંકવાની છે. હવે ઝીણકી કટકી છે ને, જો બપોર સુધી પૂરું થઈ જાય તો નિયાલ છે, પછી નેહડે. અહીંયા હાવ ઊંડાણમાં હે ને પાણાવાળી ઓથાણ આવે ને હદ ગરમી થાય.
જો આપણે આ વચલી કટકી હાથીમાં હાલી ગઈ છે, અહીંયા ટૂંકી ટૂંકી 4 આયરું 8 આયરું છે સોરી. અને 10:15 જેવો ટાઈમ થયો ને રાજુભાઈ ગયો તો ચા લેવા.
અમારે બે જ રહ્યું,
એ હવે
અમારે બે જ રહ્યું આમાં આયરું.
નેદવાનું ને ત્યાં એ બે ત્રણ આયરુમાં ખડે બહુ હે ને હેઠાની હે.
વધારે છે પણ હાથે હાલી ગયા ને એટલે વાંધો નહીં,
ફોરું પડી જાય.
પૂરું પડી ગયું.
ને આમ જો રાજુભાઈ મન કહેતો હતો ને યુનિકોર્નનો જમાનો, જમાનો હે આપણા રાજીયાનો. રામ રામ ભાઈ, ફોન લાગી ગયો તો કે આવી ગયો? હેલો, હા હાલો ભાઈ, ફોનમાં વાત કરી લીધી ને તારા ચા પાણી પીવાઈ ગયા હે જો. અને રાજીયો ભાઈ નેદવા ચડી ગયો હે. જો હાથી હાકી લીધું હે ને હવે આ વીણવાનું હાલે કટોલા, જે ખાતું નથી ને એને સીંધી દીધું ભાઈ, મારા હાટું કટોલા ગોતી દ્યો. હું ગોળિયા ઉપર સડ્યો હતો, આમ તો જો કે કટોલીને વેલો કહેવાય, પણ જો આ આપણો ગોળિયો કાઢેલો છે ને હળલ કાંટાવાળો, આના ઉપર સડીને હું વીણું છું. એ કે હાથે હાકી લીધું હોય તો કટોલા વીણી દો થોડાક. હવે કટોલા જવા ક્યાં લેવા બાપા, આમાં ક્યાંય જડતા નથી. એમાં સારું ત્યાં એક વેલો જડ્યો, પણ ગોળિયાના કાંટામાં છે. અને ગોળીઓ આપણે છે ને વેલો કાઢેલ હતી, કાંટાય હળી ગયા, જે હથેળી મડે ને ડાયરેક્ટ ચોટી જ જાય બટકું. રાજુભાઈ જો ખખેરિયું કર્યું છે, ખખટિયા ને દઈ ગયું અને હાથી હાલી ગયું. હાથી હાકીને જરાક હું 15 મિનિટ વહેલો છૂટો થયો, કટોલા વીણું હું. ઓલી જો વાં ક્યાંક ફાફા મારે. સુરભીન મમ્મીને બહુ ભાવે કટોલાને હાકતી. મન કે તમે ફ્રી થઈ ગયો તો વીણી દો ને, અમે થોડુંક સહી નદી લઈ હતા, એક હાકના જડી જાય તો એટલે થાહે હું એકાદા જ હાકના જડી ગયા. જોઈ ચોમાસાના પાલર પાણી પડે ને ત્યાં કોરે અને 1-2 મહિના રીએ પછી સુકાઈ જાય વહેલા, પાછા વળી આવતા વર્ષે મળે. એટલે જેને જેને આનું શાક ભાવતું હોય ને એ તો આ ગોતતા જ હોય ફાફાને મારે. અમારે તો આ વાંથી કંઈક કંઈક ધક્કા ખવડાવે. અવાર બોયલી નથી પણ તૈયારી હતી, કહેતી હતી જો એ કે મને એમ થતું હતું કે આ નેદા એમ નથી ને પાણાવાળી કટોલા વીણવા જાય. એટલા બધા છે નહીં આમાં. હવે બી વાળા ઓલા ફૂલવાળા વહેલા વધી ગયા, ઓલા ઓછા છે. હાલો હવે ફટાફટ જો અહીંથી 1-2 જડે ને તો ગોતી લો ને પછી ભાગી. 1 વાગી ગયો હે. એમ હતું કે વહેલું નેદે જાય, વહેલું નેદે જાય, પણ નેદવામાં 2 માણસ જ હતા અને મારે હાથીમાં થોડોક ગારો પડતો હતો, બાકી રહ્યું ને એમાં, એટલે થોડીક વધારે વાર લાગી. આમાં હેઠે પગ દેવામાં ધ્યાન રાખવું પડે ને અંદર કટોલું લેવા જવામાં હાથ નાખવામાં ધ્યાન રાખવું પડે. આ ગોળિયાના કાંટા એટલે ભાઈ ફાડી નાખે, બળતરા બહુ થાય આની પાછી લાગે તો. જો આમ બે ઝીણા ઝીણા છે, હજી કંઈ વડાઈ નથી થયા, ખબર નહીં હવે કંઈ કવા હોય શું હોય, પણ આવી કર્યું ઘણી બધી જડે છે જોવા, પણ એવા હવે તોડીને શું કરવા જોઈ રહ્યા. તો મોટું જો તો નિમાણું કરી ગઈ, કંઈ હંસબનની પડી છે, હંસબનને ડાયરેક્ટ ચડાવી દીધા કે કટોલા માંડો વીણવા.
આજ વેલામાં જ જઈડા ને બધા.
હા
હવે આજે આ બધા અહીંયા આવેલા
એવું હોય, હાથી ના મિલે. મારે આમાં કંઈ હા નકર હવા જ ને, મને રોગે રોગે કાંટા ભેંગવે તે બફલો
ના તમને કરી દે આમાંથી. ભાવે તો તમને પણ ભાવે નહીં ને, મને મારું તો ફેવરિટ કટોલાનું શાક.
કંઈ નહીં મારે. હા એટલે જો આ કાંઈ કરી છે તારે હાટું
આમાં પાણી પીવું પી લે, પછી આમાંથી ભરી દઈ કે
તે હું નેદવા જાઉં
અહીંયા આમાં નેતા હે તી કહેતી હતી કે હવે એમાં નેદો નહીં ને કટોલા વીણી ગયો થોડાક એમ.
ના, 12:30 થઈ ગયા હતા ને તે હું કહું હાલો નેદવા લાગુ જરીક તા એને ઓછું થઈ જાય. વળી એમ છે ગાલ ના બે કટોલાને ભાવે ને તે ગોતું
દાંતેડા વગર જોઈ, દાંતેડા વગર નેદાઈ ના ખબર. તે હાટું કહેતી હતી પાછું તો હવે પાણા વાળી 2-3 મહિને આવવાનું ઉપાડવાનું.
ના, હજી ઘુમરો મારવો એ ઘણું ખડ રાખ્યું તમારે દયાથી.
હાથી તો મારવો હે તો તા એકવાર હજી કટોલાનું જડી જાય.
હા તો નેદવું પોહા એમ ને નાખ દે એમાં.
હા
જો આમ તો નેદાઈ ગયું હે બધું, પણ કદાચ વીણાવું સોટા રહી ગયા હે તો પાછું હવે નેદતા વાર નહીં લાગે. અને મેં તો જો ફૂલ મસ્ત કાઢી લીધા
તો મેં કહી હું કહું સેલી બાકી મારે જેટલું થઈ જાય તૈયાર છે.
થોડીક. હા એટલે થાય હું હજી ક્યાંય હે નહીં, એકાદ વેલો જ રહ્યો બાકી વાત આવે.
ના ના આનું ઘણું થઈ જશે બધાનું.
ભાઈ કોઈને કટોલા જોતા હોય તો જાય પાણાવારી થાય છે લઈ જજો.
હા અને જો પછી આ મોરીને આમાં ત્રીજા ભાગની આ એક ભાગના કટોલા હોય ને એમાં ત્રીજા ભાગની જેટલી લસણની કરી નાખી, આગલા દીની ખાટી છાશમાં સોડવા હોય પછી મજા જો.
હા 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 હા, તમને ભલે કાંટા લાગ્યા, અમને મજા ઓર હે.
તો સહી મજા જ હોય. એટલે તમને ને એટલો ટાઈમ હતો, અમને ટાઈમ નતો.
આ હળલ ગોયડિયા ઉપર સડ્યા ત્યાંથી, હળલ ગોયડિયા ઉપર સડે ને તોડ્યા હે બુદ્ધિ.
હા, તે તો મને ખબર છે. હું કોઈ લગભગ ત્યાંથી જ જડીએ. હું કોઈ ફાફા મારતા આવતા હતા ને ત્યાં એકાદી વાર ઉસો હાથ કર્યો, પણ હું જોયું નહીં. તમે જડશે હું આમાંથી.
હાલો હવે નથી એક જ કરી હે, મેં ફૂલમાંથી કાઢી લીધા જોઈ રહ્યા.
હા, તે ઘણા થઈ એ હું એ તો મેં કહી
હા, એમાં હજી છે જો તમે.
એ તો વાત છે કે જો અહીંયા આવી એકાત્રણ બે દી ને તો કટલનું શાક થઈ જાય, પણ હવે પુગાઈ ના હગે.
આપણે ઘણી કોમેન્ટો એવી ખબર.
વયસમાં નદીની વયસમાં પુલ બનાવી દો ને તો થાય.
હા તો થાય.
કોમેન્ટ આવી
કટોલા કે અમારે 100 રૂપિયા કિલોના ભાવ છે ને કોઈ કે 300 રૂપિયા કિલોના ભાવ છે.
તો એ માણસ લઈએ.
હા,
આ નહેરમાં એવા હોય તમને ભાવે નહીં પણ.
ભાવે નામી ભાવે, પણ બી ના હોય ને તો આ બધા કરે કઈટા ટાર ને પછી બી કડે રાટી બોલતી હોય.
ના ના, આમાં બી ના હોય.
આમાં શું હોય, ફૂલમાં જ કઈટા હતા, ખાલી વાત થાય.
આ ઈ મને
પછી કારેલાનું હાકે ભાવે અને કટોલાનું ભાવે એવું નથી, પણ સડાવું હોય ને એમાં જો એના બી આવી જાય ને તો પછી તેથી અપખે પડી જાય, એવું થઈ જાય, એટલે ના ભાવે. બાકી આવા કૂણાનું જ ફૂલ ભાવે.
મને એ ઓલા બી વાળા હોય ને કુડકુડા વાગે એ ભાવે મને.
ઓહ, એ ના ભાવે. બી નો કુડકો વાગે ને એટલે હાવ ખૂટો સટકી જાય. હાલો માંડવી ભાઈ પાણાવારીની બહુ જોરદાર છે, પણ
બહુ જોરદાર હો, હમણાં પાટલા ભૂટકી જશે તો જોજો.
પાટલા ભૂટકી ગયા ને આમ જોઈએ તો હા, ઈરનો એક રાઉન્ડ લઈ લઈને તો હમણાં ભૂટકાડી દે.
હા, આમ તો ભૂટકી ગયા પણ તો હા
ઈર હવે બાઠે
સારી છે પાણાવાળી માંડવી, તનફક મણ થઈ જાય ને.
તનહો થાય. આગળ અહીંયા ગઈ રહી તે રોજડા કેટલું ખૂંદી ગઈ, રોજડા બગાડે ને ડેડવા થાય ને પછી ભૂંડડા આવીએ.
રોજડા બહુ બગાડીએ. હા, ઉપાડી ત્યાં સુધી રોજડા ને પછી ભરમાં વીકી.
હા, એટલે હાયલા રાખે. હવે આમાં ઝાટકો મૂકી દીધો હોય ને તો થાય, પણ પુગાણ નથી થતું. વાંથી અહીંયા આવવાની જીગર નથી પડતી, નકર માંડવી છે ને વાડીમાં ક્યાંય આ માયલું સોટું નથી.
આપડે આવતા નહીં અહીં ઝૂંપડું વારીને રહેવા.
ઠીક હા, એ કે ઝૂંપડું વારીને અહીં રહેવા આવતા રહે બધા કે આપણે બે
બે બધા આવી તો વાંકું
તો ન્યાય એમનેમ જ છે,
એ માંદા હાજર
કઈ હારા વેટ ક્યાંય છે નહીં.
એક જણું છે હરાડે.
બધા જો આજે વળી જામનગર ગયા હે. હાલો તો રાજુભાઈ સનેડો લઈને વયો ગયો ને અમે જઈ બાપુની સાઈન લઈ. અહીંયા હજી કંઈક હલાડતા પડ્યો હે ચાનો.
હાલો હવે ભૂખે લાગી છે, હવારે એટલાક પૌવા ખાધા હતા આજ, એટલે ભૂખ લાગી છે. હવે જઈને ફટાફટ ખાઈ લઈને. વરસાદ જેવું વાતાવરણ તો થઈ ગયું છે, કોક કોક છાંટાઈ પડતા હતા, પણ હવે જો આજનો દી આવે ને તો નેહડે મેળ આવે, બપોર પછી હાકું હતી. બપોરા કરીને જો 2:30 જેવો ટાઈમ થયો છે ને આવી ગયો હું મંદિરવાળા ખેતરે. અને અહીંયા થોડોક ગારો પડે એવી શંકા છે, બાકી તો અહીંયા થોડીક પાઇટ ભરે ને ત્યાં વધારે લાગે છે. બહુ મસ્ત માંડવી છે, પણ પાણાવારીને લાગે નહીં ભાઈ. પાણાવારીમાં એટલું એક છોટું નથી અહીંયા, નકર આમાં નવી બળની ભરતી છે, પણ બળવારી છે ને એ બધી હરસ છે અને ઓલી બાજુ ઝીણી છે, આ માંડવી હરસ છે. પણ પાણાવારી માયલું એક છોટું હજી અહીંયા છે નહીં, એવી વનક નથી. માંડવી સારી જ છે, પણ પાણાવારીમાં જે છે ને એવું કંઈ નથી. હાલો તો હવે રાજુ ને સુરભીન મમ્મી નેદવા આવવાનું કહેતા હતા ખરા બપોર પહેલાં, કે બપોર પછી નેહડે જાઉં, પણ હવે શું કરે ને ભોળાનાથની આજ તો ધજા ખબર નહીં કોણ બદલાવી ગયું હોય, બહુ મોટી ધજા છે, 52 ગજની હોય ને એવી. હાલો ધજાના દર્શન કરાવું પછી કરી દઈ ચાલુ. આદરે થઈ તો ગયો છે, પણ વરસાદ હજી આવ્યો નથી. અને જો આ રાઉન્ડમાંથી બચી જાય તો એ સારું છે, કેમ કે પાણી હજી વધારે થાય છે બધા મોલને. હાલો જો અહીંયા ગારો તો છે, પણ હવે શું થાય જોઈ. હાલો ભાઈ જો આવી ગયા આપણે ઘેરે, હાથી હાકી નાખ્યું અને નેદવાનું ચાલુ જ કર્યું હતું, પણ થોડાકમાં ખડ બહુ છે, બધા એમ નથી હોય એવું.
તો તો સારું, ખોભાઈ ઉપાડી ઉપાડી લાંબી ના થઈ ગઈ.
હે મુરીના વેલા બહુ.
કળ દુખે અને પુગાડવું જ પડે હવે થોડા હાટું થઈને, વળી નાખવા પોહાય ને તો.
ઈ હે મુરી તો ત્યાં 15-20 હાયરુમાં જ વધારે છે, પછી નથી. એ ભગવાન હાલો
આની કોરા હું એમ તો જોતી આવી હતું નહીં.
નથી નથી ઓલી બાજુ બહુ ઓછું છે, 20 હાયરુમાં ટૂંકમાં ઠાવકું આવીએ પછી નથી
સારું તો બાર એ રૂપ લેવાઈ ગયું
એવું હોય.
તો ભાઈ
બસ હા જ બે જ જણા હતા, નકર તો વેગ એમ તો નામી થઈ જતા. હે મુરી જ છે, બહુ કઈ નડે એવું બીજું નથી કા.
એ મુરીના વેલા બહુ છે એટલે માય નહીં ખોપાય એમ.
ખોવાઈ એમ ભરાઈ જાય તરત જ. અને આ ભે અમારે છે આના હાટું રાખી છે, સોનલનો હાથ દુખેતી નથી દોતા કે
હા ઈ હા, નકર એક ટાણું જોતી અને બાથી દોવાય નહીં, કઠણ બહુ.
સોનલનો બાથી તો ના દોવે.
પછી આ રહી ગઈ રાયડું દઈ દે ને ધરાઈને પછી અહીંયા બાંધી દે ને તે બેહી રહી.
દોવા હાટું રાયડું દે,
જો હાટું 4:30 વાગ્યામાં ચાલુ થઈ પાવરા હાટું ને એટલું કઈ એમ નથી કે દૂધ વયું
એટલે એ તો પાવરા હાટું દેતી હશે ને. કેવું દૂધ ઢોરાઈ જાય એવું કઈ નથી ભાઈ, એને ખાવું હોય ને કપાસ તે વાત.
દોડતી બહુ
વાવઠેડું છે ટૂંકમાં, કપાસિયા ને ખોળ ને એવું બહુ ખાય. અને આ જીવડી ભાઈ અમને હવે ગાંડા ઘેલા કરી દીધા છે.
ઓમાં આપણી ભેહું બધું ના આમ હો ક્યાંય ભૂકાનું પાંદડું કાઢે.
હા, ઓગઠ ના કાઢે, નકર આમ બારો પડ્યો હોય એટલે સેજ તો બાટનો હાય આવી ગયો હોય, પણ તોય
હા, ઓલો ભૂકો ઢગલો થઈ રહ્યો ઈ હાવ બગડી ગયો તો હોય જ નહીં.
હા તોય ખાઈ જાય, ખાઈ જાય. એમ બળધું સાબા હે, બળધું ને ઓગઠ હોય, ભેહું ને ખીલે કઈ હોય જ નહીં.
હોય જ એમાંય ઓલાને તો હોય જ જો આની કોટલાને હોય, ઓલો હજી કઈ સાધોરકો
હા, અટાણે જો ધુવાડી કરવાનું વેરું નથી, નકર માલને દોવા અટાણે ધુવાડી કરીને તો બહુ ઠેકડાક ના મારે.
ના તો ના આવે. તો
આ જો પગ ઉપાડ્યા રાખે. હાલો જો અમારે રાજુભાઈને હવે દૂધનો ટાઈમ થઈ ગયો તો એ જાહે.
દોવે તો
હા, ક્યાં દોવાઈ જાય તો મેળ પડે. ઇન્જેક્શન નથી દેવું પડ્યું, કેટલા વર્ષ થઈ ગયા કા એકે ભેહું?
ના હો, ઇન્જેક્શન થાય રહ્યું નથી ઘણા વર્ષ.
હા, નકર અમારે ભેહુંને છે ને પેલા ઇન્જેક્શન દઈ જવાનું ને પછી 15 મિનિટ પછી દોવા આવતા લગભગ.
આપણે એક ભેં હતી ખબર, ઇન્જેક્શન આપણે બે જ દઈ હતું.
હા, બાકી કોઈને ઇન્જેક્શન ના દેવા દે.
ઇન્જેક્શન દેવા જાય એટલે ઘૂમરો જ ચડી જાય. આપણે ઘૂમરા ભેગા ફરવાનું.
હા, ઇન્જેક્શન હજી મારે કાકા નહીં જવું જોઈએ છે, એને માંદું હે ને 2 દિવસથી ઇન્જેક્શન દેવા જાઉં, નાયરું પાવાનું. ભેં દોવાઈ ગઈ છે ને જો ત્રણ ત્રણ પાડેડાઓને ઓલી બાજુ બાંધી દીધા, ખડેલી છે અને બે પાડીઓ ધાર ઉપર, ને બળદું ને અટાણે ખીલે બાંધીને નાખ્યું. જલ્લાભાઈ આખણી કાંટો લગાડ્યો ને હું એમનો ગયો તે ભાગી ગયો, એને એમ કે બાબા ખીજા. હાલો હવે જરાક નાવણ ધોવણ કરી લઈ. અમારે રાજુભાઈ હાટું પેડા કાલ નતો આવ્યો ને તું?
અરે ઓલા મહેરીભાઈ મોકલ્યા એમ ને?
હા,
વાહ વાહ ભાઈ વાહ.
બહુ આ ઢીલું પડી ગયું, ઘરવાઈ ગયું ને ત્યાં ઘડી
હા હા હા, વાહ વાહ વાહ.
કર એન્જોય. રાજુભાઈ અમારો પૂગી નતો થઈ ગયો ને તે જો મહિરે મોકલા રાજુભાઈ હાટું પેશિયા હાકર ને પેંડા બે.
હમ. વાહ. હમ.
સાચું તો આપણે હાકર ખાવાનું જ કહેવાનું હોય ને.
હાકર ખાવાનું જ હોય ને, પેડા તો હવે નામ બદલાઈ ગયું.
હા, હવે બધા શું કહેવાય ફૈતકે સડી ગઈ,
કે
નકર હાકર જ હતી કે સાચી તો. હાલો રાજુભાઈ પેડા એન્જોય કરે, એ નતો પૂગી થઈ ગયો. આપણે જવું હે નાવા ને
મેં હવે
આદર થઈ ગયો હે ને સફરજન ખાવું હોય હાલો, મને જ નથી મોઢે લાગતું.
લે લે લે, ખૂટાડ ખૂટાડ.
ઓહો, બસ બસ.
અરે ખા, એમાં લગાઈ.
આ ખારે કે ખવાઈ ગઈ કે
હા, એ શું થયું ને કે આ રોગે રોગે આવું બગડી જાય, કોઈને દેવા નથી કઈ, દાબી જ જાય.
તો બસ. પણ હું વધારે વચમાં લાગે
ભાઈ શું લાગે મને, મેં અડધો કિલો ખવડાવ્યા ઊભો ઊભો બપોરા કરીને હો.
તો. હા
આમ તો ભાઈ હું બે હલવાઈ રહ્યા હતા.
હા.
આમ તો ભાઈ લગભગ 12-13 ખાધા ને મેં 12-13 તો ઓછામાં ઓછા.
હમ. સુમા જેવું રહ્યું ને અંદર કુચુર કુચુર ખાયા રાખે.
હમ સારું તે છે ને કાગણે ખાઈ ગયા હતા અમે બે.
હજી આ ગઢ વાળો મોડ પર ના નથી ને ગઢ રે ના.
હા, થઈ રહ્યા હોય બધા.
તમારે બફલો હે કે શાક ખાવું તો ટોલાનું તો એને કાઢું.
બફલો કરેલ હે ને તો હાલે. ભાઈ જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, વિહારું પાણી કરી લીધા છે ને હવે થોડુંક વળી હાલચાલ કરવાની છે. અને ખાટલા બાટલા તો કમ્પ્લીટ પથરાઈ ગયા છે, સુઈ જવું હોય તો કંઈ.
અને અડધા વિખાઈ ગયા હે.
હા, પાછા કમસણીયા જલો ને અમારા ભાઈ કમસણીયા દેવામાં નબળા ના રહીએ.
શું પડે ન પડે
હા, બસ જો આવા હે ને પ્રયોગ કર્યા રાખે હે. અને
પડે ને જો કોકની આંખમાં આવે પૂરી નાખે.
હાલો થોડ અને નેહડામાં 10-12 આયરું જેવું લેવાનું છે. કાલે નેદવાનું ન્યા છે અને મારે અહીંયા હાલે ને તો હાથી હાકું, નકર જાહું નેદવા.
યા નથી ને દઈ.
હાલો તો ના રે ના, પાણાવારી નેદાઈ ગઈ છે, નેહડો નેદવાનું બાકી.
હા હા.
હાલો તો આપણે આજના વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈએ. ફરી મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ Ram.
Bye bye.